નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. સોનું તેર હજાર, ચાંદી ઓગણત્રીસ હજાર સસ્તી થઈ ગઈ, હજુ પણ ઘટશે ભાવ. ગીર ખેતરમાંથી મળેલા દુર્લભ પ્રાણીને વેચવાનો પ્રયાસ કરતા દેવામાં ડૂબેલા રત્ન કલાકાર અને ખેડૂત કેવી રીતે ઝડપાયા? નવેમ્બરમાં બેંક અગિયાર દિવસ બંધ રહેશે. પાંચ રવિવાર અને બે શનિવાર સિવાય અલગ અલગ સ્થળોએ બેંક ચાર દિવસ બંધ રહેશે. વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં સાર્વત્રિક ઝાપટાનો દોર યથાવત રહેતા લોકોએ દિવસે ઠંડી અનુભવી. સોનું ચાંદી આજે પણ સસ્તા થયા. આઠ દિવસમાં સોનાનો ભાવ દસ હજાર ચારસો વીસ, ચાંદીમાં પચીસ હજાર આઠસો ત્રીસનો ઘટાડો થયો. ઓગણત્રીસ ઓક્ટોબરના મહત્વના સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં વધારો, શીંગ તેલના ડબ્બાના ભાવમાં પંદર રૂપિયાનો વધારો. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી. ચોવીસ કલાકમાં એકસો છત્રીસ તાલુકામાં વરસાદ. એક જ દિવસમાં સોનાનો ભાવ ચાર હજાર સો રૂપિયા ઘટ્યો, જ્યારે ચાંદીનો ભાવ પણ છ હજાર ઘટ્યા. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે ડિજિટલ સહીવાળા જન્મ મરણ પ્રમાણપત્ર પણ માન્ય ગણાશે. ગુજરાતથી હજારો કિલોમીટર દૂર સૌથી શક્તિશાળી વાવાઝોડું ત્રાટક્યું. બસો નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. ખેડૂતોને રાહત, ફર્ટિલાઇઝર માટે રૂપિયા સાડત્રીસ હજાર નવસો બાવન કરોડની સબસિડી મંજૂર, કેબિનેટની બેઠકમાં જાહેરાત. સરકાર બત્રીસ હજાર કરોડ રૂપિયાના બોન્ડ વેચી રહી છે. એકત્રીસ ઓક્ટોબરે હરાજી યોજાશે. રોકાણકારો માટે સલામત રોકાણની તક. ધનતેરસથી અગિયાર દિવસમાં છોતેરસો રૂપિયા સસ્તું થયું સોનું. ચાંદીમાં પણ ઘટાડો અટકવાનું નામ નથી લઈ રહ્યો.